નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, મીઠાઈ વેચવા માટે તૈયાર રહો, કારણ કે પૂરા સો વર્ષ પછી એક અતિ શુભ યોગ બની રહ્યો છે મિત્રો. મિત્રો, આજે ચૌદ ઓક્ટોબર મંગળવારના રોજ કાલ સર્પ યોગ બનેલો છે અને આ ખાસ દિવસે બારમાંથી છ રાશિઓ પર તેનો સીધો પ્રભાવ પડશે મિત્રો. આ રાશિના લોકોની કિસ્મત એટલી તેજથી ચમકશે કે જાણે રાતોરાત કરોડપતિ બનવાની તક મળી જશે. ભગવાન ભોળેનાથની અનંત કૃપાથી હવે આ છ રાશિઓના જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે મિત્રો. ભોળેનાથ આ રાશિના લોકો પર એટલા પ્રસન્ન થયા છે કે હવે તેમના જીવનમાંથી બધા દુઃખ અને તકલીફો દૂર થવા જઈ રહી છે મિત્રો. મિત્રો, આવનારા સમયમાં તેમને એક પછી એક શુભ સમાચાર મળવાના છે મિત્રો. જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે કે આખરે આ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેના પર ભગવાન શિવની વિશેષ કૃપા થવાની છે મિત્રો? તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આજ સૌ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતે વાત કરીશું, તેથી વિડીયો શરૂઆતથી અંત સુધી મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, જો તમને આ અમારી માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, જો તમે સાચા ભક્ત ભોળાનાથના છો તો મિત્રો આ વિડીયોને એક પ્યારી સી લાઈક આપો અને નીચે કોમેન્ટ બોક્સમાં જય ભોળેનાથ અવશ્ય લખો, જેથી ભગવાનનો આશીર્વાદ સીધો તમને પ્રાપ્ત થાય. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ તે છ ભાગ્યશાળી રાશિઓની જેઓના જીવનમાં ભગવાન શિવ પોતે પરિવર્તન લાવવા જઈ રહ્યા છે મિત્રો. મિત્રો, એમાં કોઈ શંકા નથી કે માણસના જીવનમાં ગ્રહોની સ્થિતિનો ઘણો મોટો પ્રભાવ હોય છે મિત્રો. જ્યારે ગ્રહ અનુકૂળ હોય ત્યારે જીવનમાં પ્રગતિ, સુખ અને સમૃદ્ધિ મળે છે અને જ્યારે ગ્રહ વિરુદ્ધ હોય ત્યારે દુઃખ અને મુશ્કેલીઓ વધે છે મિત્રો.
શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન ભોળેનાથ આ બ્રહ્માંડના સર્જનહાર છે અને દેવોમાં દેવ મહાદેવ તરીકે પૂજાય છે. તેમનું સ્થાન બધા દેવોમાં સૌથી ઊંચું છે. તેઓ જેટલા દયાળુ અને ભોળા છે એટલા જ મિત્રો ઝડપથી ક્રોધિત પણ થાય છે. પરંતુ સૌથી મહત્વની મિત્રો વાત એ છે કે તેમને પ્રસન્ન કરવું ખૂબ જ સરળ છે મિત્રો. જે વ્યક્તિ પર ભોળેનાથની કૃપા થાય છે તેનું મિત્રો ભાગ્ય ચમકવા ચમકતા વાર નથી લાગતી. આજે આપણે તમને એવી છ રાશિઓ વિશે જણાવવાના છીએ જેના ઉપર ભગવાન શિવનો અતિશય આશીર્વાદ વરસવા જઈ રહ્યો છે મિત્રો. હવે મિત્રો, તેમના જીવનમાં ફક્ત આર્થિક ઉન્નતિ જ નહીં પરંતુ માન, સન્માન, પ્રેમ અને સૌભાગ્યના દ્વાર પણ ખુલવા જઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ છે એ છ નસીબદાર રાશિ અને ધનવાન બનનારી રાશિઓ જેઓની કિસ્મત પર હવે ભોળાનાથનો આશીર્વાદ થવાનો છે મિત્રો. તો મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે ભગવાન ભોળેનાથની વિશેષ કૃપા દ્રષ્ટિ રહેલી છે. તેમના આશીર્વાદથી જીવનના દરેક ક્ષેત્રમાં લાભ મળશે. આવનારો સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે મિત્રો, અને જીવનમાં ઘણા શુભ પરિવર્તનો લાવશે. ભગવાન ભોળેનાથની કૃપાથી તમને કોઈ મોટી ખુશખબરી મળવાની છે, સંપૂર્ણ શક્યતા છે. તમારી મહેનતનું ફળ હવે તમને જરૂરથી મળશે. બધા અટકેલા કામ હવે પૂરા થશે અને પરિવાર તથા મિત્રોના પૂરા સહકારથી આગળ વધશો. મિત્રો, ભોળાનાથની અનંત કૃપાથી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે અને કુંભ રાશિના લોકો માટે ધન લાભ અને પ્રમોશનના યોગ સર્જાઈ રહ્યા છે મિત્રો. જે લોકો નોકરી કરે છે તેમના તેમને પગારમાં વધારો કે નવી પદ પદવી મળવાની સંભાવના છે મિત્રો, અને તેને કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે મિત્રો. પરિવારમાં ખુશહાલ વાતાવરણ રહેશે અને સંતાન સુખની પ્રાપ્તિ પણ થશે. કુલ મળીને આ સમય તમારા માટે સુખ, સમૃદ્ધિ અને સંતોષથી ભરેલો રહેશે મિત્રો.
હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માટે કહેવું છે કે ભગવાન ભોળેનાથ હવે આપ પર ખૂબ પ્રસન્ન છે. તેમના આશીર્વાદથી આ રાશિના લોકોને આવનારા સમયમાં આર્થિક લાભના ઘણા સુવર્ણ અવસર મળશે મિત્રો. તેથી મિત્રો, આ અવસરને હાથમાંથી જવા ના દો, પરંતુ મિત્રો તેનો પૂરો લાભ લો. આ સાથે વૃષભ રાશિના લોકો ખૂબ જ ટૂંક સમયમાં નવું વાહન કે ઘર ખરીદવામાં સફળ થઈ શકે છે મિત્રો. તમારા જીવનમાં હવે મોટા અને સકારાત્મક પરિવર્તનો જોવા મળશે. ધન સંબંધિત બધી મુશ્કેલીઓ હવે ધીમે ધીમે દૂર થવા લાગી છે મિત્રો. મિત્રો, હવે સ્વયં ભગવાન ભોળેનાથ તમારા બધા કષ્ટો દૂર કરવા તૈયાર છે. પ્રેમ જીવન જીવતા લોકો માટે પણ આ સમય ખૂબ જ સાબિત ખૂબ શુભ સાબિત થશે મિત્રો. કારણ કે મિત્રો, પ્રેમમાં સફળતા મળે આટલું જ નહીં, આવનારા સમય વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ લાભદાયક અને પ્રગતિશીલ રહેશે મિત્રો. હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે હવે અત્યંત શુભ સમય શરૂ થવાનો છે, કારણ કે ભગવાન ભોળેનાથની કૃપા હવે આપ પર પૂરી રીતે વરસવા જઈ રહી છે મિત્રો. મિત્રો, ભોળેનાથ આપથી ખૂબ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી હવે તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારા કામની પ્રશંસા થશે અને તમારું નામ ચારે તરફ પ્રસિદ્ધ થશે. મિત્રો, ભોળાનાથની કૃપાથી તમારા જીવનમાં નવા અવસરના દ્વાર ખોલવાના છે. તો મિત્રો, આ અવસરનો યોગ્ય ઉપયોગ કરીને તમે તમારા જીવન અને કારકિર્દીમાં પ્રગતિ હાંસલ કરશો. આ તમારા જે કામ અધૂરા રહ્યા હતા તે હવે પૂરા થવા લાગશે મિત્રો. અને જે નવું કામ શરૂ કરવા ઈચ્છો છો તેમાં ચોક્કસ સફળતા મળશે. મિત્રો, ભગવાન શિવના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતો વધશે અને તમને ધન લાભના અનેક અવસર મળશે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને પરિવાર સાથેનો સંબંધ વધુ મધુર બનશે મિત્રો.
કારોબારમાં પણ વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. આ સાથે જ અચાનક ધન લાભ થવાની શક્યતા પણ છે મિત્રો. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો મિત્રો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે મિત્રો. ભગવાન ભોળાનાથની વિશેષ કૃપા તમારા પર છે એટલે સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે. તો મિત્રો આ તકનો પૂરો લાભ લો અને આગળ વધો. હવે મિત્રો આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે તમારા પર મહાદેવની વિશેષ કૃપા રહેલી છે, જેના પરિણામે આ રાશિના લોકો માટે લાભ અને સફળતા મેળવશે. તમારા જીવનમાં નવા અવસરો આવશે, જેના કારણે સફળતાના નવા માર્ગો ખુલી જશે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે મિત્રો. તમે સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવશો અને અભ્યાસમાં પણ મન વધુ લાગશે મિત્રો. સાથે જ કાર્યસ્થળ પર પણ પણ કોઈ મોટી મોટી ખુશખબરી મળવાની સંભાવના છે. જે લોકો નોકરી કરે છે તેમના માટે આ સમય ખૂબ જ ખાસ રહેશે મિત્રો, કારણ કે મિત્રો તમને તમારા કામ સંબંધિત કોઈ મોટી સિદ્ધિ અથવા પ્રમોશન મળી શકે છે, જેના કારણે તમારી ખુશીનો પાર નહીં રહે. મિત્રો મહાદેવની કૃપાથી સિંહ રાશિના લોકોનું જીવન હવે ઉન્નતિ અને આનંદથી ભરેલું રહેશે. હવે મિત્રો જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. તો મિત્રો મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો તો મીન રાશિના લોકોને જણાવી દઈએ કે મીન રાશિના લોકો માટે ભગવાન ભોળેનાથની વિશેષ કૃપાથી આવનાર સમય ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે મિત્રો. ભોળેનાથના આશીર્વાદથી મીન રાશિના લોકો હવે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરે મિત્રો, પરંતુ મિત્રો દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશે અને તમારા પરિશ્રમ અને ઈમાનદારીનું ફળ હવે તમને મળવાનું શરૂ થશે મિત્રો, જેના કારણે તમારા જીવનમાં મોટા ફેરફાર જોવા મળશે મિત્રો. તમારા માટે સમય ખૂબ જ અનુકૂળ રહેશે અને તમે તમારા સપના સાકાર કરવામાં સફળ થશો મિત્રો.
મીન રાશિના લોકો હંમેશા બીજાના કલ્યાણ માટે કાર્ય કરે છે અને હવે ભગવાન ભોળાનાથની કૃપાથી તમને દરેક કાર્યમાં સફળતા મળશે મિત્રો. મિત્રો, નોકરીમાં પ્રમોશન, પગારમાં વધારો અને કાર્યસ્થળ પર માન સન્માન વધશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને પૈસા સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થશે મિત્રો. હવે મિત્રો, તમારા અટકેલા કામો પૂર્ણ થવાની શક્યતા છે. તમારા પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે મિત્રો. ભોળેનાથના આશીર્વાદથી પરિવારમાં શાંતિ અને સમૃદ્ધિનો વાસ રહેશે. સાથે સાથે સંતાન સુખના યોગ પણ બની રહ્યા છે મિત્રો, જેના કારણે ઘરમાં ખુશી છવાઈ જશે. મીન રાશિના લોકો માટે આ સમયે નવા અવસરો અને નવી ખુશીઓથી ભરપૂર રહેશે. મિત્રો, તમારા તમામ અટકેલા કાર્ય પૂર્ણ થશે અને તમે જીવનમાં નવી ઊંચાઈ હાંસલ કરશો. ભગવાન ભોળાનાથની કૃપાથી આવનાર સમય તમારા માટે ખૂબ જ લાભદાયક અને સમૃદ્ધિ લાવનાર રહેશે. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે આપણે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો માટે જણાવવું જણાવવું છે કે ભગવાન ભોળેનાથ હવે ખૂબ જ કૃપાળુ બનવાના છે. પાછલા સમયના તમારા જીવનની બધી મુશ્કેલીઓ હવે ભોળાનાથના આશીર્વાદથી સમાપ્ત થવાની છે મિત્રો. આ રાશિના લોકો હવે પોતાના પરિવાર સાથે સુખી અને શાંતિપૂર્ણ જીવન જીવશે મિત્રો. સાથે સાથે જણાવવું છે કે તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ સારી બનશે. બિઝનેસ કરનાર લોકો માટે વ્યવસાયમાં સારો નફો થવાનો છે. તમારા ઉપર ભોળાનાથની કૃપા હંમેશા બની રહેશે મિત્રો. અને મિત્રો, કન્યા રાશિના લોકોને હવે બધું મળશે જેનું તમે હકદાર છો. હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે મિત્રો. હવે મિત્રો, વાત કરીએ જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે એની, તો એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તો મિત્રો, ભગવાન ભોળાનાથની વિશેષ કૃપા હવે તુલા રાશિના લોકોને પણ મળવાની છે.
આવનાર સમય તમારા માટે અતિ શુભ અને ફળદાયક સાબિત થવાનો છે. ભોળાનાથના આશીર્વાદથી તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવશે અને સફળતાના નવા માર્ગો ખુલશે. મિત્રો, તુલા રાશિના લોકોને માત્ર માન સન્માન જ નહીં, પરંતુ સમાજમાં પ્રશંસા પણ મળશે મિત્રો, અને તમને અનેક એવા અવસર મળશે જે તમારા જીવનને નવી દિશા આપશે. સાથે જ તમને ધન લાભના નવા સારા સંકેતો મળશે અને પરિવાર ખુશીથી ખુશીથી ભરાઈ જશે. વેપાર કરતા લોકો માટે આ સમય ખાસ ફાયદાકારક રહેશે. ધંધામાં વધારો અને નવી ડીલ મળવાની શક્યતા પણ દેખાઈ રહી છે. મિત્રો, જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન, વેતન વધારો અને માન સન્માન મળવાના શુભ યોગ છે. મિત્રો, આથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને આત્મવિશ્વાસ પણ વધશે. મિત્રો, વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. તમને મન લગા તમે મન લગાવીને અભ્યાસ કરશો અને મહેનતના બળ પર પરીક્ષામાં ઉત્તમ સફળતા મેળવશો. તમારા મન મનમાં આનંદ રહેશે અને જીવનમાં નવી ઉર્જા અનુભવશો. તો મિત્રો, આ અમારી માહિતી તમને પસંદ આવી હોય તો મિત્રો, આ અમારા વિડીયાને એક લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.